અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાંબાવાડ વિસ્તાર છે ને, લાંબાવાડમાં આવેલ સૈજપુર ગોપાલપુર ગામ છે. પિરાણા રોડ ઉપર આવેલી જમીનો ઉપર જમીનોમાં જે કેમિકલના પાણી તમે જોઈ રહ્યા છો તે સૈજપુર ગોપાલપુર ગામમાં આવેલી ચિરીપાલ ઇન્ડસ્ટ્રીઝ ફેક્ટરીના પાઇપલાઇનના તૂટવાના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. તમે જોઈ શકો છો, ખેતરોના ખેતરો કેમિકલના પાણીથી ભરાઈ ચૂક્યા છે. ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસની આ જે ઘટના છે એ અમે તમને બતાવી રહ્યા છીએ. આ ગ્રુપના પાણી ક્યારે ક્યાં નીકળે કંઈ જ કહેવાય નહીં. અને આ વિસ્તારમાં પણ, સૈજપુર પીપળજ વિસ્તારમાં પણ તમે ગમે ત્યાં કુદરતી નાળા હોય કે જાહેર માર્ગ હોય, સાસવારે વારંવાર ફેક્ટરીના પાણી ફરી વળવા, ઓવરફ્લો થવા કે છોડવામાં આવતા હોય, જે હોય તે પ્રવૃત્તિઓ, પણ એનું પગેરું જીપીસીબી શોધી શકતી નથી કે એનું કાયમી અંત લાવી નહીં શકતી. અને જે પ્રકારની પ્રવૃત્તિઓ વિસ્તારમાં ચાલે છે ને એના જે સમાચારો અમને મળે છે એનાથી ચોખ્ખું સ્પષ્ટ થાય છે જે વિસ્તારમાં સંદિગ્ધ પ્રવૃત્તિઓ છેલ્લા બે ત્રણ વર્ષમાં ચલાવવામાં આવી, છાવરવામાં આવી અને હાલની તારીખમાં જે ચાલી રહી છે તે તમામ પ્રવૃત્તિઓમાં જીપીસીબી એમસીના અધિકારીઓની સાંઠગાંઠ છે. આ જે પાણી નિકાસ માટે જેસીબી લગાવવામાં આવી છે ત્યાં ભૂતકાળમાં પાઇપલાઇનો હતા, એ પાઇપલાઇનો ખુલ્લા કરશે એટલે આ પાણીનો નિકાસ થઈ જશે કુદરતી નાળામાં. તો આ ઘટનાના એક દિવસ પહેલાંની બીજી આ ઘટના અમે તમને બતાવી રહ્યા છે, અઠ્યાવીસ તારીખની છે. આ પણ પિરાણા મેન રોડ ઉપરની જ ઘટના છે. અને હાલમાં જે પાઇપલાઇન તૂટવાના કારણે જે ખેતરો ભરાયા છે અહીંથી દસ પંદર ડગલા આગળ જાવે એટલે આ ઘટના એક દિવસ પહેલાની ઘટના. જાહેર માર્ગ આખો પાણીથી તરબોળ થઈ ગયો છે. વરસાદી પાણી અને કેમિકલના પાણી બંને આખા સ્પષ્ટ જોઈ શકાય છે. આ પ્રવૃત્તિઓ કયા તત્વો દ્વારા ચલાવવામાં આવે છે, કોની પરમિશનથી આ બધું ચાલી રહ્યું છે અને અહીંયા પાઇપો તૂટે કે કંઈ બી તૂટે તો જીપીસીબીને જાણ કરવાની હોય છે ખરા કે ઈચ્છા થાય એ મન મરજી જ બધું પાછું કામ પાર પાડી દેવાનું જીપીસીબીની જાણ બહાર.
આ તમે જો કેટલી વિપુલ માત્રામાં આ પિરાણા રોડ છે અને એક દિવસ પહેલાંની ઘટના છે. ના પાણી આટલા વિપુલ માત્રામાં ક્યાંથી આવ્યા? અહીંયા જેટલી બી જમીનો છે સરકારી છે, કોર્પોરેશનની માલિકીની છે અને એની અંદર જે બધા ગેરકાયદેસર બાંધકામો ઊભા થયા છે એમાં શું પ્રવૃત્તિઓ ચાલે છે એ જોવાની જવાબદારી કોની? નથી એએમસીને કોઈ રસ નથી, નથી GPCB કોઈ ચોક્કસ પગલાં લેતી કે જેની કારણે કોઈ ચોક્કસ પરિણામ જોવા મળે. આ જે પાણી નીકળવાની ઘટનાઓ અટકતી જ નથી. ગમે તે ફરિયાદ કરો, ગમે તેટલા વિડીયો ફોટો વીડિયો ફોટો મોકલો, જે તે સ્થળ સ્થિતા સ્થિતિના વિઝિટો થાય છે, પણ વિઝિટોની આડમાં શું થાય છે કોઈને જાણ થઈ થતી નથી.
ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ, પીપળજ ગામ છે અને અંજની સિન્થેટિક ફેક્ટરી છે અને એની કંપની અંદરથી પસાર થતો કુદરતી આ નાળું છે અને નાળાની અંદર જે પાણી બેફામ ફેક્ટરીઓના જઈ વહેતા જોવા મળી રહ્યા છે અને ફેક્ટરીઓ સિવાય પણ કેમિકલના પાણી અહીંયા નીકળી રહ્યા છે. અને એક જાગૃત નાગરિક દ્વારા હમણાં છ વાગ્યાની આસપાસ જ અમારા નિવાસસ્થાન આવ્યા અને એમને કમ્પ્લેન કરી કે ચાર પાંચ દિવસથી કોઈની લાઇન તૂટેલી છે અને કોઈ ધ્યાન આપતા નથી અને આ પાણી પીપળજ રેસિડેન્સ વિસ્તારમાંથી પસાર થાય છે. જે લાઇન તૂટેલી છે એ પેલી સાઈડ છે, એટલે એ બી વિડીયો કરીને તમને બતાવીશું અમે. જો ગાંડા બાવળ અને કુદરતી નાળા પર જે દબાણો, જે શેડ ઊભા થઈ ગયા છે એ પણ જોઈ શકાય છે. ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ, પીપળજ ગામ છે. આ નાળામાં કેટલી લાઈનો હશે અને કેટલી ઊંડી હશે, કેટલી બહાર હશે એ કોઈ કહી શકે એમ નથી સ્થાનિક વ્યક્તિ. અને એ બાબતની જાણકારી એસોસિએશન સિવાય કોઈની પાસે મળે એમ છે નહીં, પણ એસોસિએશન કોઈ માહિતી આપવા તૈયાર જ નથી. ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસની આ જે સ્થિતિ છે, આ જે નાળાની અંદર ભયંકર કેમિકલના પાણી છોડવામાં આવી રહ્યા છે, એટલે કોઈ લાઈન અહીંયા છૂટી મૂકેલી છે અને આ વિષયનું ધ્યાન અમને એક જાગૃત નાગરિક દ્વારા દોરવામાં આવ્યું. આજે સાંજે છ વાગે અમારા ત્યાં સ્પેશિયલ આવ્યા, અહીં પીપળજ ગામના જ વ્યક્તિ, અને એમણે આ વિષયનું ધ્યાન દોર્યું. એટલે મેં અહીંયા આવીને આ વિડીયો દ્વારા વિષયની ખાતરી કરવા આવ્યા. પીપળજ ગામ છે.
આ વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં આ દ્રશ્ય તમને જોવા મળશે અને કોઈ જ નોર્મલ બાબત કહેવાય GPCB એમસીના માટે અને એસોસિએશન માટે. રૂટિન પ્રક્રિયા હોય અને એમને કોઈ કોઈને કંઈ પડી જ ના હોય એ પ્રકારના દ્રશ્યો અહીંયા કાયમી જોવા મળે છે. જાહેર માર્ગ હોય, કુદરતી નાળા હોય, તળાવ હોય, કેટલી વિસ્ફોટક સ્થિતિ છે. છવ્વીસ તારીખે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના મેમ્બર સેક્રેટરી અને ટાસ્ક ફોર્સના મેમ્બરો નારોલ આસપાસના વિસ્તારોમાં મેગાલાઇન રૂટ ઉપર બધે વિઝિટ કરવાના હતા. સૈજપુર પીપળજ બી કંઈક વિઝિટ કરવાના હતા અને એ બાબતની વિગતો અમે અમદાવાદ આરઓ પાસે માગી હતી. અમદાવાદ પૂર્વની કચેરીના આરઓ પાસે પણ એમણે આપી નથી. એમને સ્પેશિયલ ફોન બી કર્યો હતો તો બી આપી નથી. ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ, ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાંભાવડ, સૈજપુર, ગોપાલપુર ને જે પીપળજ ગામમાં રેસિડેન્સ વિસ્તારમાંથી જે નાળું પસાર થાય છે. અત્યારે હાલ અમે પીપળજ ગામમાં છીએ અને આ નાળામાં તમે જો બે ફાર્મ, બે રોકટોક ફેક્ટરીના જે પાણી છોડવામાં આવી રહ્યા છે. કોઈ કાયદાનો ડર નહીં. આ પીપળજ ગામ છે અને અંજની જે ફેક્ટરી છે એની પાછળના આ દ્રશ્યો છે, જે બધી ફેક્ટરીઓની અંદરથી આ નાળું પસાર થાય છે.